આકાશવાણી સમાચાર રીટા દવે વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ આજે વીર બાળ દિવસ નિમિત્તે પ્રધાનમંત્રી રાષ્ટ્રીય બાળ પુરસ્કાર એનાયત કર્યા. પ્રધાનમંત્રી narendra modi ભારત મંડપમ ખાતે વીર બાળ દિવસના રાષ્ટ્રીય કાર્યક્રમમાં ઉપસ્થિત. પ્રધાનમંત્રી narendra modi આજે નવી દિલ્હીમાં પાંચમી રાષ્ટ્રીય મુખ્ય સચિવ પરિષદની અધ્યક્ષતા કરશે. કેન્દ્રીય ગૃહમંત્રી amit shah એ આજે નવી દિલ્હીમાં આતંકવાદ વિરોધી પરિષદનું ઉદ્ઘાટન કર્યું. આંધ્રપ્રદેશમાં આજે બે અલગ અલગ માર્ગ અકસ્માતોમાં સાત લોકોના મોત. કર્ણાટકના ચિત્રદુર્ગ બસ અકસ્માતમાં મૃત્યુઆંક વધીને સાત થયો. અને મહિલા ક્રિકેટમાં ભારત અને શ્રીલંકા વચ્ચે આજે ત્રીજી ટ્વેન્ટી ટ્વેન્ટી મેચ રમાશે. સમાચાર વિગતવાર. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ આજે નવી દિલ્હીમાં વીર બાળ દિવસ નિમિત્તે પ્રધાનમંત્રી રાષ્ટ્રીય બાળ પુરસ્કાર એનાયત કર્યા. આ વર્ષે અઢાર રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોના વીસ બાળકોને તેમની ઉત્કૃષ્ટ સિદ્ધિઓ બદલ પુરસ્કાર આપવામાં આવ્યો છે. આ પ્રસંગે બોલતા રાષ્ટ્રપતિએ કહ્યું કે પુરસ્કાર વિજેતા બાળકોએ બહાદુરી, કલા અને સંસ્કૃતિ, પર્યાવરણ, નવીનતા અને વિજ્ઞાન અને ટેકનોલોજી સહિત વિવિધ ક્ષેત્રોમાં અસાધારણ યોગદાન આપ્યું છે. આ અંગે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ વધુમાં આ મુજબ જણાવ્યું.
जिस देश के बच्चे देश प्रेम की भावना और ऊंचे आदर्श से भरे होते हैं, उस देश की मानवता सुनिश्चित रहती है। इन पुरस्कार से देश के सभी बच्चों को प्रेरणा मिलेगी। आप जैसे वीर और प्रतिभाशाली बच्चे निरंतर अच्छा काम करते रहेंगे। ये तो शुरुआत है, जिंदगी बहुत उड़ान करने के लिए बाकी है। मुझे लगता है आपके प्रतिभा से भारत जरूर उत्साहित होगा और बहुत सारे बच्चे आपको फॉलो करेंगे, वो भी अपना अपना हुनर दिखाने के लिए वो भी प्रयास जरूर करेंगे।
પ્રધાનમંત્રી narendra modi આજે નવી દિલ્હીના ભારત મંડપમ ખાતે વીર બાલ દિવસ પર રાષ્ટ્રીય કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા. પ્રધાનમંત્રી રાષ્ટ્રીય બાળ પુરસ્કાર વિજેતાઓ પણ આ કાર્યક્રમમાં હાજર રહ્યા. શ્રી ગુરુ ગોવિંદસિંહજીના પુત્રો બાબા જોરાવરસિંહજી અને બાબા ફતેહસિંહજીના બલિદાનને શ્રદ્ધાંજલિ આપવા માટે વીર બાલ દિવસ ઉજવવામાં આવે છે. પ્રધાનમંત્રી narendra modiએ જાન્યુઆરી બે હજાર બાવીસમાં ગુરુ ગોવિંદસિંહજીના પ્રકાશ પર્વ દરમિયાન દર વર્ષે વીર બાલ દિવસની ઉજવવાની જાહેરાત કરી હતી. પ્રધાનમંત્રી narendra modiએ વીર બાલ દિવસ પર બહાદુર સાહેબઝાદાઓના બલિદાનને યાદ કર્યું. સોશિયલ મીડિયા પોસ્ટમાં શ્રી મોદીએ કહ્યું કે આ દિવસ હિંમત, મજબૂત શ્રદ્ધા અને અખંડિતતાનું પ્રતીક છે. પ્રધાનમંત્રીએ નોંધ્યું કે સાહેબજાદાઓનું જીવન અને આદર્શો આવનારી પેઢીઓને પ્રેરણા આપતા રહેશે. વીર બાલ દિવસ નિમિત્તે કેન્દ્રીય ગૃહમંત્રી amit shahએ ગુરુ ગોવિંદસિંહજીના બહાદુર સાહેબઝાદાઓના બહાદુરી બલિદાનને યાદ કરી સોશિયલ મીડિયા પોસ્ટમાં કહ્યું કે બહાદુર સાહેબઝાદાઓની બહાદુરીની ગાથા માતૃભૂમિ માટે બલિદાન, સમર્પણ અને શહાદતનો પર્યાય છે.
પ્રધાનમંત્રી narendra modi આજે નવી દિલ્હીમાં પાંચમી રાષ્ટ્રીય મુખ્ય સચિવ પરિષદની અધ્યક્ષતા કરશે. શ્રી મોદી આવતીકાલે અને રવિવારે ત્રણ દિવસીય પરિષદમાં પણ ભાગ લેશે. આ પરિષદનો ઉદ્દેશ્ય સતત સંવાદ દ્વારા કેન્દ્ર અને રાજ્યો વચ્ચે ભાગીદારીને પ્રોત્સાહન આપવાનો છે. આ પરિષદ ભારતની માનવ મૂડી ક્ષમતા અને સમાવેશકતાને વધારવા અને ભવિષ્યના વિકાસને વેગ આપવા માટે એક સંકલિત રોડમેપ વિકસાવવા માટે કેન્દ્ર અને રાજ્યોને એક સાથે લાવશે. આ પરિષદમાં એક સામાન્ય વિકાસ કાર્યસૂચિને અંતિમ સ્વરૂપ આપવાના હેતુથી ઊંડાણપૂર્વક ચર્ચાઓ કરવામાં આવશે. આ પરિષદ વિકસિત ભારત માટે માનવ મૂડી એ થીમ પર ધ્યાન કેન્દ્રિત હશે, જેમાં રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશો માટે અનુસરવા માટેની શ્રેષ્ઠ પદ્ધતિઓ અને વ્યૂહરચનાઓનો સમાવેશ થશે. આ થીમ અંતર્ગત પાંચ ચોક્કસ ક્ષેત્રો પ્રારંભિક શિક્ષણ, શાળાકીય શિક્ષણ, કૌશલ્ય, ઉચ્ચ શિક્ષણ, રમતગમત અને અભ્યાસેતર પ્રવૃત્તિઓ પર વિશેષ ભાર મૂકવામાં આવશે. કેન્દ્રીય ગૃહમંત્રી amit શાહે આજે નવી દિલ્હીમાં આતંકવાદ વિરોધી પરિષદનું ઉદ્ઘાટન કર્યું. આ બે દિવસીય પરિષદ આતંકવાદ વિરોધી કામગીરીમાં રોકાયેલા લશ્કરી દળો, ટેકનિકલ, કાનૂની અને ફોરેન્સિક નિષ્ણાંતો માટે રાષ્ટ્રીય સુરક્ષાને અસર કરતા મુદ્દાઓ અને આતંકવાદ દ્વારા ઊભા થતા જોખમો પર ચર્ચા કરવા માટે એક મંચ પૂરું પાડશે. મંત્રાલયે જણાવ્યું છે કે પરિષદનો મુખ્ય ઉદ્દેશ આતંકવાદના ખતરા સામે સંકલિત કાર્યવાહી માટે વિવિધ હિસ્સેદારો વચ્ચે સંકલન સ્થાપિત કરવાનો છે. મંત્રાલયે જણાવ્યું કે પરિષદમાં વિદેશી અધિકાર ક્ષેત્રોમાંથી પુરાવા એકત્રિત કરવા, ડિજિટલ ફોરેન્સિક અને આતંકવાદ વિરોધી તપાસમાં ડેટા વિશ્લેષણ, રાષ્ટ્રીય સુરક્ષા માટે ઉભરતા હાઇબ્રિડ જોખમો અંગે સત્રો યોજાશે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on air dot G O V dot in slash G U અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરશો. પ્રધાનમંત્રી narendra modi એ આજે ત્રિપુરા વિધાનસભાના અધ્યક્ષ બિશ્વબંધુ સેનના નિધન પર શોક વ્યક્ત કર્યો છે. એક સોશિયલ મીડિયા પોસ્ટમાં પ્રધાનમંત્રીએ કહ્યું કે શ્રી સેનને ત્રિપુરાની પ્રગતિને પ્રોત્સાહન આપવાના તેમના પ્રયાસો અને વિવિધ સામાજિક કાર્યો પ્રત્યેની તેમની પ્રતિબદ્ધતા માટે યાદ કરવામાં આવશે. લોકસભાના અધ્યક્ષ ઓમ બિરલાએ પણ બિશ્વબંધુ સેનના નિધન પર શોક વ્યક્ત કર્યો છે. સોશિયલ મીડિયા પોસ્ટમાં શ્રી બિરલાએ કહ્યું કે શ્રી સેનને લોકોની નિસ્વાર્થ સેવા માટે યાદ કરવામાં આવશે. કેન્દ્રીય ગૃહમંત્રી amit શાહે પણ શ્રી સેનના નિધન પર શોક વ્યક્ત કર્યો છે. પ્રધાનમંત્રી narendra modi એ સંથાલી ભાષામાં બંધારણના પ્રકાશનની પ્રશંસા કરી છે. તેનું વિમોચન રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ દ્વારા કરવામાં આવ્યું હતું. એક સોશિયલ મીડિયા પોસ્ટમાં શ્રી મોદીએ કહ્યું કે આનાથી બંધારણીય જાગૃતિ અને લોકશાહી ભાગીદારીને પ્રોત્સાહન મળશે. પ્રધાનમંત્રીએ કહ્યું કે દેશને સંથાલી સંસ્કૃતિ અને રાષ્ટ્રીય પ્રગતિમાં સંથાલી લોકોના યોગદાન પર ગર્વ છે.
આંધ્રપ્રદેશમાં આજે સવારે બે અલગ અલગ માર્ગ અકસ્માતોમાં સાત લોકોના મોત થયા છે અને પાંચ લોકો ઘાયલ થયા છે. ગુંટુર જિલ્લામાં એક ખાનગી ટ્રાવેલ બસ અને એક કાર સાથે અથડાતા ત્રણ લોકોના મોત થયા હતા અને અન્ય ત્રણ ઘાયલ થયા હતા. કાર ચાલકે રસ્તાની બાજુમાં વાહન રોક્યું ત્યારે ખાનગી ટ્રાવેલ બસે પાછળથી કારને ટક્કર મારી અકસ્માત સર્જ્યો હતો. અન્ય એક ઘટનામાં નંદ્યાલ જિલ્લામાં એક ઝડપી ગતિએ આવતી કાર ડિવાઈડર સાથે અથડાઈને બીજી બાજુથી આવી રહેલી ખાનગી ટ્રાવેલ બસ સાથે અથડાતા ચાર લોકોના મૃત્યુ નિપજ્યા હતા. કર્ણાટકના ચિત્રદુર્ગ બસ અકસ્માતમાં આજે બસ ડ્રાઈવરનું મોત થતાં મૃત્યુઆંક વધીને સાત થયો છે. ગઈકાલે એક sleeper coach bus container truck સાથે અથડાતા આગ લાગી જતા તેમાં છ લોકો જીવતા ભૂંજાયા હતા અને એકવીસ અન્ય ઘાયલ થયા હતા. અધિકારીઓએ જણાવ્યું કે ડીએનએ પરીક્ષણના પરિણામો આવ્યા પછી મૃતદેહો તેમના પરિવારોને સોંપવામાં આવશે. હાડકાના નમૂના ફોરેન્સિક પરીક્ષણ માટે મોકલવામાં આવ્યા છે અને પરિણામો ટૂંક સમયમાં આવશે. મુખ્યમંત્રી સિદ્ધારમૈયાએ અકસ્માતમાં માર્યા ગયેલા લોકોના પરિવારને પાંચ લાખ રૂપિયા અને ઘાયલોને પચાસ હજાર રૂપિયાની સહાયની જાહેરાત કરી છે. ઉત્તર કોરિયાના નેતા કિમ જોંગ ઉને શસ્ત્ર ઉત્પાદન ક્ષમતા વધારવા માટે નવી ફેક્ટરીઓનું અનાવરણ કર્યું છે. તેમણે કહ્યું કે યુદ્ધ નિવારણને મજબૂત બનાવવા માટે ઉત્પાદન વધારવું મહત્વપૂર્ણ છે. તેમણે આઠ હજાર સાતસો ટનની પરમાણુ સંચાલિત મિસાઇલ સબમરીનનું નિરીક્ષણ કર્યાના એક દિવસ પછી આ જાહેરાત કરી હતી. આ યોજનાનો હેતુ આવતા વર્ષની શરૂઆતમાં નવમી પાર્ટી કોંગ્રેસ પહેલા સંરક્ષણ ક્ષેત્રમાં સિદ્ધિઓની સમીક્ષા કરવાનો છે. પાકિસ્તાન તરફથી સંભવિત આતંકવાદી ઘૂસણખોરી અંગેની ગુપ્ત માહિતી મળ્યા બાદ સુરક્ષા દળોએ જમ્મુમાં આંતરરાષ્ટ્રીય સરહદ અને પંજાબના સરહદી જિલ્લાઓમાં સતર્કતા વધારી દીધી છે. સરહદ સુરક્ષા દળે પંજાબના સરહદી વિસ્તારોમાં હાઈ એલર્ટ આપ્યું છે. આતંકવાદીઓ દ્વારા સરહદ પાર કરવાના કોઈપણ પ્રયાસોનો સામનો કરવા માટે પંજાબમાં આંતરરાષ્ટ્રીય સરહદ પર ખાસ કરીને ગુરદાસપુર અને પઠાણકોટમાં વધારાના સુરક્ષા જવાનોને તૈનાત કરવામાં આવ્યા છે. વિવિધ સરહદી વિસ્તારોમાં શોધખોળ હાથ ધરવામાં આવી છે. આંતરરાષ્ટ્રીય સરહદની નજીકથી ત્રણથી ચાર આતંકવાદીઓનું એક જૂથ ધુમ્મસ વચ્ચે સરહદ પાર કરવા માટે મીટ માંડીને બેઠું હોવાના અહેવાલ મળી રહ્યા છે. અમેરિકાની એચ વન બી વિઝા પસંદગી પ્રક્રિયામાં મોટા પાયે ફેરફારથી ભારતીય ટેકનોલોજી વ્યાવસાયિકો અને ભારતીય અમેરિકન પરિવારો પર માઠી અસર પડશે. ડિપાર્ટમેન્ટ ઓફ હોમલેન્ડ સિક્યુરિટી ડીએચએસે ઔપચારિક રીતે સૂચના આપી છે કે ભવિષ્યમાં એચ વન બી કેપ પસંદગીઓ ફક્ત રેન્ડમ લોટરીને બદલે વેતન સ્તરના આધારે કરવામાં આવશે. આ નિયમનો હેતુ અમેરિકા અમેરિકી કામદારોના વેતન, કાર્યકારી પરિસ્થિતિઓ અને નોકરીની તકોનું રક્ષણ કરતી વખતે ઉચ્ચ કુશળ અથવા ઉચ્ચ શિક્ષિત કામદારોની જરૂર હોય તેવા હોદ્દાઓમાં અછતને દૂર કરવાનો છે. મહિલા ક્રિકેટમાં ભારત અને શ્રીલંકા વચ્ચે આજે તિરુવનંતપુરમના ગ્રીનફિલ્ડ ઇન્ટરનેશનલ સ્ટેડિયમ ખાતે ત્રીજી ટી ટ્વેન્ટી આંતરરાષ્ટ્રીય મેચ રમાશે. આ મેચ સાંજે સાત વાગે શરૂ થશે. યજમાન ટીમે પાંચ મેચની શ્રેણીમાં બે શૂન્યથી લીડ મેળવી છે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર.
રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ આજે વીર બાળ દિવસ નિમિત્તે પ્રધાનમંત્રી રાષ્ટ્રીય બાળ પુરસ્કાર એનાયત કર્યા. પ્રધાનમંત્રી narendra modi ભારત મંડપમ ખાતે વીર બાલ દિવસના રાષ્ટ્રીય કાર્યક્રમમાં ઉપસ્થિત. પ્રધાનમંત્રી narendra modi આજે નવી દિલ્હીમાં પાંચમી રાષ્ટ્રીય મુખ્ય સચિવ પરિષદની અધ્યક્ષતા કરશે. કેન્દ્રીય ગૃહમંત્રી amit shah એ આજે નવી દિલ્હીમાં આતંકવાદ વિરોધી પરિષદનું ઉદ્ઘાટન કર્યું. આંધ્રપ્રદેશમાં આજે બે અલગ અલગ માર્ગ અકસ્માતોમાં સાત લોકોના મોત. કર્ણાટકના ચિત્રદુર્ગ બસ અકસ્માતમાં મૃત્યુઆંક વધીને સાત થયો. અને મહિલા ક્રિકેટમાં ભારત અને શ્રીલંકા વચ્ચે આજે ત્રીજી ટ્વેન્ટી ટ્વેન્ટી મેચ રમાશે. આ સાથે જ આકાશવાણી પરથી રાષ્ટ્રીય સમાચાર પૂરા થયા. હવે પછી આપ બે વાગ્યે ત્રીસ મિનિટે પ્રાદેશિક સમાચાર સાંભળી શકશો. નમસ્કાર.